કોક જ્ઞાની આગળ બેસીને એટલે આ બધું સાંભળવા જડે. એ આપણે પ્રજાને આપણા વાહે બ્રાહ્મણ જમાડવા પડે, ઓલું કરવું પડે, ગાયોને નીર નાખવા જવી પડે, નાખે એના બાપના વાહે ધર્માદા કાર્ય કરે.
હમ. હા.
અરે ભાઈ, તું જીવતો ત્યાં જ કરી લે ને, ભાગવત સાંભળી લે, છોકરાને વાહે પાછળ કૂચે મારવું પડે એવું કેવું તું જીવે, સારું જીવી લે ને, ગાયોને નીર નાખી લે તારા હાથથી, તારા હાથમાં જે સગવડ હોય એ તમારી પરિસ્થિતિ તમારી હોય એ પ્રમાણે પુણ્યદાન તું કરી લે ને, બ્રાહ્મણ જમાડી લે.
હા. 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 હા, પછી પૂનદાન કરવું મર્યા પછી.
અને પછી પછી પુણ્ય કરવા છોકરાને કૂચે મરવું પડે, એ તને પહોંચે કે નહીં પહોંચે એ ક્યાં ખબર છે.
હા. હા.
અને અને પુણ્ય એ બાપના મૂકી ગયેલા કાંઈક પૈસા ટકા હોય ને એ પૈસેથી છોકરા પુણ્ય કરે, એ દાન એ દાન તો કરે ને માવતરના પૈસેથી.
હા. હા.
હવે એ પૈસા તું કેવી કમાણી ત્યાં કમાયેલો હોય એ પૈસા પછી દાન પુણ્ય કરે ને એ તને પોચે પોચે નહીં દે.
ન પહોંચે.
એથી કરતાં એ પૈસા હોય ને હરામના પૈસા આવ્યા બોલો આવ્યા દાનમાં દઈ ગયો ને એટલે શુદ્ધ થઈ જાય.
હા.
હા, આપણે ક્યાંય કોઈનો ગરીબ માણસનો આવી ગયો પૈસો, કોઈ ખોટું બોલીને આવ્યું હોય અને કોઈ ન આવવાનો હોય ને આવ્યા હોય, આ એ બધા પૈસા તું જીવતો ત્યાં દાન પુણ્ય કરી લે ને, વાહે કોકને કરવું પડે એવું કેવું કરે.
હમ. હા. હા. હા, એમ આપણું કામ આપણે કરીને જ જવાનું.
મને મને બધું વહેલું હુજી ગયું, ભગવાને બધું કરવા દીધું.
હા, બસ.
જુઓ. હા
એટલે એ કથામાં એવું જ કહે ને, આપણું કામ આપણે કરીને જવાનું, વાહે વાળા હાટું નહીં રાખવાનું.
હા, અને કાયમ મોતથી બીજા કરવાનું.
હા, કાલે જ આવવાનું મોત.
હા, મોતથી કાયમ બીવાનું.
હા.
તમે બીછો ને, જો બીક વગર, જો બીક વગર કોઈને નથી આ નમતો.
હા.
સમુદ્રને ને કેટલી વાર રહી ગયા, ત્રણ દી લગી રામ રમ્યા, રાવ લક્ષ્મણે કે બાણ બાણ ભસ્મ કરી નાખું સમુદ્ર.
હમ.
તરત હીરા માણેકના થાળ ભરી અને સમુદ્ર બ્રાહ્મણનો રૂપ લઈ અને પગે લાગવો, તમારી માયામાં હું ફસાઈ ગયેલો હોઉં, આ માયા તમારી આપેલી છે, આ જીવ જંતુ અંદર કેટલા હે મારી અંદર, એ બધાને તમે બારી નાખો એટલે હું તમે જી કયો એ પણ તમને હું પગે લાગુ.
આવ્યા. હમ. હા.
પણ એ કહીએ સમજી લગી ન બોલ્યા, જે બાણ ઉગવ્યું ને થાય એમ.
હા, મરવાની બીક લાગે.
હા, એટલે મોતની હે ને કાયમ યાદ કરવાનું.
હા.
અને મોતની કાયમ દીવાનું એનું કોઈ ધારેલો દિવસ જ નથી.
નથી.
આ કોઈ ઋષિ મુનિઓ નથી કહી શક્યા કે આ દી આ આટલા વાગે મારી, તો તો આપણે એમ થાય કે દસ દી આડા હે ને દસ દી લગી પૂન પછી કરશું, પણ દસ વર્ષની વાર હે તે પછી જ આપણે પૂન કરશું આપણા ગઈ છે.
હા, એટલે જ ભગવાને કીધું નથી.
હા,
<laughs> કહી દીધું હોત તો તો શું થાત અહીંયા?
હા, તો તો એક છોકરા એક પૈસો ન રહેવા દે, તેને પૂન કામ આવતું હોત મર્યા પછી, અને એક પુણ્યમાં કામ આવતું હોત એવી ખબર નથી પડવા દીધી કોઈને, એ જાણે જ નથી કરી.
હા હા, કીધું જ નથી.
પણ અમુક અમુક બહુ સત્યા હે ને, ઋષિ મુનિઓ આગળના હતા ને, આ બધે વેદ વ્યાસ હતા ને, એ ઈશ્વરની જ હતા અવતાર.
હા.
આ સુખદેવજી મહાદેવનો અંશ હતો, આ વેદ વ્યાસ એ ભગવાનનો જ અવતાર હતો.
હમ. હા
વેદ વ્યાસ મત્સ્યગંધાના દીકરા હે ને, હા, આ ભીષ્મ પિતાની બધાય બધા એ જ બધા વંશ કહેવાય.
હા
મારા થયા હું તમારો થયો નંદલાલા, આવો આવો કનૈયા કારા. આ તમે વ્રજ રે ગોકુળિયા વાસી, તમે મારો છે માં મોને માતી, માથી પ્રાણ હૈરા માથી પ્રાણ કૈરા નંદલાલા, આવો આવો કનૈયા કારા. આ તમે સતીઓની સહાયતા હું કીધી, ભીખાયન તોયા નીરે લીધી. આ બારા રૂપ ધૈરા ગર્ભ સૌ ના હૈરા નંદલાલા, આવો આવો કનૈયા કારા. મેતા નરસિંહની ઊંડી શિકારી, શેઠ રૂપે બન્યા વનમાળી. અરે ભક્તો કામ કર્યા દુઃખ પલમાં હૈરા નંદલાલા, આવો આવો કનૈયા કારા. દાત દુર્ગા સત ગુણ ગાવે, હરિ પાપીને હાથ નો આવે. દેવ દયા કરી વિનતી ચરણે ધરી નંદલાલા, આવો આવો કનૈયા કારા. આ નાનકડો હતો ને ચોરામાં હું બધા મને ગવડાવતા, બહુ હું ગાતો તેમાં.
હમ
આ કેટલાય આવા પદ ગાતો ચોરામાં.
હમ.
નરસિંહ એ કહે છે તું ગા તું ગા.
હવે ગાવ બીજું હજી, હાલો.
હા, એ હું નવસારી હતો ને, નવસારી એ કઈટા બધા ભેરા થતા ને હું કથા સાંભળવા એના ભેરો જાતો, તો પચીસ જણા ગઈઢા બેઠા હતા. અને એક માસ્ટર નિવૃત્ત થઈ ગયા હતા ને, એ અહીંયા કથા રોજ ભાગવત ને જે પુરાણ લઈ આવે ને એ પુરાણ વાંચીને પૂરું કરીને પાછું એ લીવો એને દઈ દી.
હમ.
એટલે સાત વર્ષથી આ અમે આ ચાલુ કર્યું એને એમ કહેતા. એટલે હું વાપી ગયો તો મને ખબર પડી, એટલે હું તરત ગયા ભેરો બપોર પછી ત્રણ વાગે ચાલુ થાય ને સાંજે બંધ થાય, એટલે રોજ જાતો સાંભળવા.
હમ.
એટલે પછી પુરાણ પૂરું થયા એટલે કે આ ભાગવત પૂરું થયું, આ ભાગવત પૂરું થયું, એમ બધું કરતા. એટલે પછી પછી કે એક વાર એક પુસ્તક નથી અમે સાંભળ્યું, બાકી આ વાત સાંભળી તો કે તો કે આ ચંદ્રકાંત છે ને, ચંદ્રકાંત એ સુરતમાં જડે અને એ હજી અમે કોઈ સાંભળ્યું નથી, કોઈ લેવાય નથી. એટલે પછી મેં કીધું તો મારે આવવાની કેમ થઈ ગઈ હતી બાદર પાછું મહિનો પૂરો થઈ ગયો અને ઓલી ઓલી ચોપડું પૂરું થયું.
હમ.
હા, અમે કથા હાલતી હતી.
હા.
એટલે મેં કીધું તો આપણે મગવાય તો તો મગવી તો પણ કોઈ મગવે તો વાંચી આપણે. એટલે મેં જવાની વાત નહોતી કરી હજી એને. તો કે મેં કીધું તો એ કે કોણ જાય કોઈ? તો કે ઘણા જાય, અપડાઉન કર્યા જ કરે સુરતના ને અહીંયા. તો કે કાન મગાવી લ્યો, ત્રણ ભાગ આવે.
હમ.
હા, તો તરત દીધા એટલે કે હાલો તું એ માસ્ટર કે હા ઓલા ફલાણા જાય ને સુરત, એ સુરત જડે અહીંયા ફલાણા નાકા આગળ એની દુકાન છે ને આવું બધું લખેલું હતું એના આગળ.
હમ.
એટલે કે જાય હતી લેતા આવતી આવતી તો બીજે દી ગયા ને તે લીવા. અને હજુ ઓલી ચોપડી વાંચતા હતા અમે, ઓલા બારવટિયાની બારવટિયાની ચોપડી આખી વાંચી હતી, એ વાંચતા હતા.
હમ. હમ.
ત્યાં તો ઓલા લઈને આવ્યા કે આવ્યા આવ્યા, પણ અમારા અમારી રીતે જે ચોપડા લઈ આવે ને એના કરતાં અમારા અત્યારે એક ખટારો ભરાય એટલા ચોપડા થઈ ગયા હોય આઠ વર્ષમાં.
હા.
અને થોડાક દિન થોડાક દી વાંચી પૂરું થઈ જાય એટલે વળી બીજો લઈ આવે એ, પછી જે લીવો હોય ને એને પાછું લઈ જવાય.
હા. હા.
એટલે તો કે મેં કીધું કાંઈ વાંધો નહીં, ચંદ્રકાંત મગાવી. પછી વાંચતા ગયા પૂરું થતા ગયા અને એમ એ ચંદ્રકાંત એક એક પુસ્તક અત્યારે મારા આગળ છે.
હમ.
એટલે પછી એમાં માસ્તર મને સત્સંગની વાત માંડ્યો ને કરવા, તો કે એકાદી ભજન તો બોલો. તો લીધો. પછી મને ગૌરવ ગિરધારી મને ઉગાર, ગિરધર મને ઉગાર, પ્રભુજી હું થઉં તારો બાળ, ગિરિધર મને ઉગાર. બાળક જોતો પ્રભુ નવ દોતો, બાળક જોતો પ્રભુ નવ છો, આંસુ હમારા પ્રેમથી લૂછો, ચરણે આવ્યો તારો બાળ, એ ગિરધર મને ઉગાર. ગાંડો ગેલો છતાં હું તારો, માગું એક જ તારો સહારો, આવ્યો આવ્યો તારે દ્વાર, ગિરધર મને ઉગાર. મધ દરિયામાં નાવડી મારી, મધ દરિયામાં નાવડી મારી, પવન ઝપાટા મારે ભારી, આ દરિયા પાર ઉતાર, ગિરિધર મને ઉગાર. ભક્તજનોની ભીડ જ મારી, સહાય કરો ને સારંગ પાણી, કર જોડી મંડળ કરે પુકાર, ગિરિધર મને ઉગાર. એ કર જોડી આ મંડળ કરે પુકાર, ગિરિધર મને ઉગાર. આ મધ દરિયામાં નાવડી મારી, આ સંસાર સાગર કીધો, મધદરિયો કીધો, હે, અને આ માયાના આ મોજા બહુ આવે છે, એમાંથી મને બચાવ હે ગિરધાર.
હા. હા.
મધ દરિયામાં નાવડી મારી, પવન ઝપાટા મારે ભારી, દરિયા પાર ઉતાર. આ માયા સમુદ્ર દરિયો કીધો, એમાં પાર ઉતાર, હે મારા ભગવાન, હું તો તારો બાળક છું.
હા. હમ.
આવી વિનંતી કરે હે ભક્તો ભગવાન આગળ.
હમ.
આ એવું આવું બધું છે.
જો તમને આવા વીડિયો ગમતા હોય તો કોમેન્ટ કરજો.